ગણેશ મહોત્સવ પૂર્ણ થતાં જ kutch જિલ્લાના ગરબા રસિકોમાં નવરાત્રિને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગરબા ખેલૈયાઓ અત્યારથી જ ગરબા ક્લાસમાં જઈ નવા નવા સ્ટેપ સાથે ગરબાની તૈયારીઓમાં વ્યસ્ત બન્યા છે. નવરાત્રિ એટલે ગુજરાતનો પ્રખ્યાત તહેવાર. ગરબાનું નામ આવતા જ ગુજરાતીઓના પગ થનગનાટ કરવા લાગી જાય છે. નવરાત્રિ શરૂ થતાં જ ઉત્સાહભેર ગરબા રસિકો મોડી રાત સુધી ગરબા રમે છે, પણ થાકતા નથી. અવનવી ચણિયાચોળી ઘરેણાથી સજ્જજ થઈ અલગ અલગ ગ્રુપ સાથે ગરબે ઝૂમતા હોય છે. નવરાત્રિના બે મહિના અગાઉથી ગરબા રસિકો ચણિયાચોળી તેમજ ઘરેણાની તૈયારીમાં લાગી જાય છે. દરેક નોરતે કયો ડ્રેસ પહેરવાનો તેનું પણ આયોજન કરતા હોય છે. સાથે જ ગરબા ક્લાસ જોઈન કરીને અલગ અલગ સ્ટેપ શીખીને પ્રાચીન ગરબાની સાથે અવનવા સ્ટેપની પ્રેક્ટિસ કરી નવરાત્રિ પહેલાં નવરાત્રિમાં ધૂમ મચાવવા તૈયારીઓ કરી રહ્યા છે. ભુજમાં ગરબાના વિવિધ સ્ટેપ શીખવતા કોરિયોગ્રાફર રોહિતભાઈએ chanchal news સાથે વાત કરતા તૈયારીઓ અંગે જણાવ્યું હતું. શહેરમાં ચાલતા ગરબા ક્લાસીસોમાં ગરબા ખેલૈયાઓ નવરાત્રિના એક મહિના પહેલાંથી જ જોડાય છે અને ખૂબ ઉત્સાહ સાથે ગરબા શીખી રહ્યા છે. ગરબા રસિકોમાં નવરાત્રિને લઈ એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. ખેલૈયાઓએ chanchal news સાથે વાત કરી હતી.
હું રાહુલ સોલંકી, આરજે આદ્યશક્તિ ગરબા ડાન્સ ગ્રુપથી છું અને પાછલા ત્રણ વર્ષથી ગરબાની ટ્રેનિંગ્સ આપી રહ્યો છું અને એમાં પણ આરજે આદ્યશક્તિ ડાન્સ ગ્રુપ કરીને અમે પાછળના બે વર્ષથી અમારા ક્લાસીસ કન્ટિન્યુ રાખીએ છીએ. એવરી યર કંઈક નવું માર્કેટમાં આવતું જ હોય છે, સો માર્કેટ સાથે ચાલવા માટે અમે નવા નવા સ્ટેપો અને ખાસ કરીને ઓથેન્ટિક વેમાં જે રીતે ગરબાને અમે પ્રસ્તુત કરતા હોઈએ છીએ, તો ઓથેન્ટિક પ્લસ અત્યારે જે ચાલી રહ્યું છે એનું કંઈક મિશ્રણ કરીને બધા લોકોને એ ગરબાની હકીકતની જળવાઈ રહે એના માટે અમે એવા સ્ટેપ્સો ક્રિએટ કરતા હોઈએ છીએ. આ વર્ષે અમે ઓથેન્ટિક સાથે થોડું થોડું મોડર્ન ટચ, એટલે કે કન્ટેમ્પરરી ડાન્સના થોડાક એવા સ્ટેપ્સોને એનું કોમ્બિનેશન કરીને એવું બનાવેલું છે. બટ આપણા ગુજરાતની ગરિમાને સાચવી રાખે એવા સ્ટેપ્સોનું ક્રિએટ કરી અને ઓથેન્ટિક પ્લસ થોડુંક એમાં બધાને જે નવા નવા સ્ટુડન્ટ્સો આવે છે એમને સારું લાગે એ રીતે એનું જે લુક પ્રોપર આવે એ રીતનું એક અમે કોમ્બિનેશન બનાવીને સ્ટેપ રૂટીન્સ બનાવીએ છીએ. પરંપરાગત અને આધુનિક. પરંપરાગત જોવા જઈએ તો ગરબા એટલે કહેવાય કે આપણા ગુજરાતનું કલ્ચરમાં ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બા એટલે મા. માની સામે રમવાને ગરબા કહેવાય. તો જેમ કે બે તાળી, ત્રણ તાળીના વેરિએશન્સ છે, એ લોકોનું વેરિએશન્સમાં સ્પિન્સને ઇન્ટ્રોડ્યુસ કર્યા છે કે થોડાક બે નંબરના, ત્રણ નંબરના, એટલે કે ત્રણથી ચાર વધારે સ્પિન્સ ઇન્ટ્રોડ્યુસ કરી શકાય. જેમ કે જૂના જમાનાથી તલવાર રાસ થાય છે તો અમે તલવારના પ્રોપ્સ યુઝ કરીને એવા સ્ટેપ્સો બનાવ્યા છે, જેના સાથે આધુનિકતા સાથે પણ અમે ગરબાના સ્ટેપ્સ બનાવીએ છીએ. નવા ખેલાડીઓ અમારા માટે ઓલવેઝ અ ટાસ્ક હોય છે અને અમારે એ લોકોને નવા કલાકારોને શીખવાડવાની જેટલી મજા આવતી હોય છે એટલા પ્રો પ્લેયરોને શીખવાડવાની થોડીક ઓછી કષ્ટતા પડતી હોય છે. બટ નવા પ્લેયરો જ્યારે પણ અમારી પાસે આવે છે ત્યારે અમને બેઝિકથી સ્ટાર્ટ કરીએ છીએ, એટલે ગરબાના બેઝિક જેમ કે બે તાળી છે, ત્રણ તાળી છે, દોઢિયા છે, આ બેઝિક્સ એમને ક્લિયર આઉટ કરાવીને અમે એમને પ્રિપેર કરીએ છીએ. ઉત્સાહ વધે એટલા માટે અમે ગરબા ક્લાસમાં સ્પેશિયલી એમને નવું નવું કંઈક આપતા રહીએ છીએ. જેમ કે અમે ત્રણ મહિનાના ક્લાસીસ કરીએ છીએ તો એવરી મંથ કંઈક એમના માટે કંઈક કોરિયોગ્રાફિકલ વર્કશોપ રાખ્યું છે કે કોઈ સોંગ ઉપર આપણે કંઈક એવું કંઈક કરીએ કે એવું કંઈક મેનેજ કરતા હોઈએ છીએ. જેમ કે મેં તમને કીધું કે અમે સ્ટેપ્સના ફ્યુઝન બનાવતા હોઈએ છીએ, તો એવા ઘણા બધા ફ્યુઝન્સ અમે એવા બનાવેલા છે, જેમ કે ત્રણ તાળી જોડે દોઢિયાના છે, એવા સ્ટેપના રૂટીન્સ અમે બનાવેલા છે જે બધા લોકોને રમવાની મજા આવે છે. ખેલાડીઓને અમારા વચ્ચે લોકો ઘણા બધા લોકો ટીચર અને જ્યારે પણ અમે લાસ્ટ જ અમે વાત કરી તો કલારાત્રિ મહોત્સવમાં અમારા સ્ટુડન્ટ્સ લોકો રમ્યા છે અને એ લોકો ફર્સ્ટ રેન્ક લઈને આવ્યા છે, તો એ લોકોની સાચી અમને ગુરુદક્ષિણા મળી છે. એટલે એ રીતે અમને પ્રાઉડ મોમેન્ટ થાય જ્યારે અમારા ખેલૈયાઓ રમીને જ્યારે આ રીતે ફર્સ્ટ રેન્ક લઈ આવતા હોય તો. ફૂલ બધા પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. જેમ કે અમે અત્યાર સુધી સાંભળવા મળ્યું છે કે એ લોકોનું ભવ્ય આયોજન છે, માતાજીના નવ સ્વરૂપોને લક્ષીને થીમ એ લોકોએ બનાવી છે. તો I guess environment અને એ લોકોનું મેનેજમેન્ટ જે એ લોકોની મિટિંગ્સ થઈ છે એમના સાથે તમને એવું લાગે છે કે વન્ડરફુલ એમનું ત્યાંનું એક્સપિરિયન્સ રહેશે. બધાએ સ્ટેપ સાથે તૈયારી કરી રાખી છે અને કોમ્પિટિશનમાં રમવા માટેની પણ ફૂલ તૈયારી કરી રાખી છે કે વધારેમાં વધારે આરજે આદ્યશક્તિ અમારા સ્ટુડન્ટ્સ એવું ઈચ્છે છે કે વધારે નામ એમનું કરે.
મારું નામ પાર્થ જેઠી છે. હું ભુજથી ભુજમાં જ રહું છું. બે વર્ષ થયા, લાસ્ટ યર જ આમને મેં જોઈન કર્યું હતું. એની પહેલાં તો પાંચ સાત વર્ષ જેવા થયા. પ્રેક્ટિસ તો બહુ જોરો શોરોથી જ ચાલી રહી છે અને રોજ રાત્રે બે કલાક કલાક તો રમીએ જ છીએ અને નવા નવા સ્ટેપ્સ છે, નવો નવો ઉત્સાહ છે, બહુ મજા આવશે. બે વર્ષ પહેલાં જ્યારે અમે છકડી રમતા ત્યારે તો એવું લાગતું કે ભૂકા જ કાઢી નાખ્યા, પણ જ્યારથી આમને જોઈન થયો હું લાસ્ટ યર પછી મને ખબર પડી કે છકડીની બિયોન્ડ શું છે અને કેવા કેવા ગરબાના સ્ટેપ્સ છે, શું છે. અરે એકદમ જોરો શોરોથી તૈયારી ચાલી રહી છે. પાસ બુકિંગ થઈ ગયા છે, કુર્તાસ મંગાવ્યા છે, કેડિયાનું બુક થઈ ગયું છે અને ગરબા પ્રેક્ટિસ તો રોજ ચાલુ જ છે. ફેવરેટ સ્ટેપ્સ આ વખતે જોબનિયું કરીને છે, અમારા કોરિયોગ્રાફર્સે ઇન્વેન્ટ કર્યો છે, રાહુલભાઈ અને જીનલ મેમે.
મારું નામ ક્રિશી શર્મા છે અને હું અત્યારના પંદર વર્ષની છું. હું ચાર વર્ષની હતી ત્યારથી રમું છું. આ વર્ષે નવા ઘણા નવા નવા સ્ટેપ્સ છે, બહુ જ સરસ સ્ટેપ્સ છે, બહુ જ મજા આવે છે રમવાની બી. રાહુલ સર ને જીનલ મેમ અમને બહુ જ સારી રીતે ગાઈડ કરે છે. લાઈક પહેલાં એવું હતું, અમે કોમ્પિટિશનમાં જઈને ખૂબ મૂંઝાઈ જતા, પણ એમને બહુ જ સારી રીતે ગાઈડ કર્યું છે, એટલે હવે અમને કોઈ ટેન્શન નથી હોતી, ફ્રી થઈને રમી શકીએ છીએ. તૈયારી તો બહુ જ સારી ચાલે છે. રોજ એક કલાક રાત્રે પ્રેક્ટિસ ચાલે છે. સર ને મેમ બહુ જ સારી રીતે ગાઈડ કરે છે. મસ્ત તૈયારી છે.